નેત્રંગના એક ગામમાં દુષ્કર્મનો ભોગ બનેલી સગીરાનું શંકાસ્પદ મોત થતા પોલીસે કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જેમાં નેત્રંગ તાલુકાના એક ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી 11.5 વર્ષીય સગીર વિદ્યાર્થિનીની તબિયત બગડી હોય તે બાબતે ગામનો 25 વર્ષીય યુવાન તેણીને ઘરે મૂકવા સ્કૂલેથી લઈ જવાના બહાને તેણીની સાથે ગામના જ યુવકે ગામના જ રસ્તામાં ખેતરમાં દુષ્કર્મ કર્યું હોવાના આક્ષેપો ભોગ બનનારની કાકીએ કર્યા બાદ સગીરાને સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં લઈ ગયા બાદ શંકાસ્પદ મોત થતાં દુષ્કર્મી સામે પોક્સો અને દુષ્કર્મનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી મેડિકલ કરાવી કોર્ટમાં રજૂ કરી કાર્યવાહી નેત્રંગ પોલીસે કરી છે. ભોગ બનેલી સગીરાનું મોત પ્રાથમિક તબક્કે મોત તબીબોએ પણ પોલીસ વર્દીમાં દર્શાવ્યું છે કે સગીરાને વધુ પડતો ડાયાબિટીસ અને શ્વાસ લેવાની બીમારી હોવાના કારણે તેનું મોત થયું હોય તેમ કહ્યું છે. અને આ સમગ્ર મામલાની તપાસ પણ ડીવાયએસપી કક્ષાના અધિકારી અજય મીના કરી રહ્યા છે. અને તેઓએ પણ કહ્યું હતું કે ભોગ બનનારને જ્યારથી હોસ્પિટલ ખસેડી છે ત્યારથી સતત સારવાર હેઠળ છે અને જેના કારણે હજુ સુધી કોઈ નિવેદન લેવાયું નથી, પરંતુ ભોગ બનનાર બાળકીની કાકીના નિવેદનના આધારે પોલીસ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી હોવાનું કહ્યું છે.
આ દીકરી મારે દીકરાની દીકરી છે, એટલે મારી પોતરી કહેવાય એ. અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાઠીપાડા, નેત્રંગ નજીક કાઠીપાડા કન્યા છાત્રાલય છે, એમાં ભણવા મૂકેલું. અને એ અમારો ગામનો નરેશ પ્રભાત કરીને છોકરો હતો, ત્યાં એમની બેનને મૂકવા ગયો તો મેડમે કીધું કે તમારો ગામનો છોકરો આવેલો છે, એમને એમની સાથે બેહાડી દો એમ કરીને એમની મમ્મી પર ફોન કર્યો તો સારું બેસાડી આપો, ગામનો છોકરો છે લઈ જશે. પછી અધવચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનું ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને. જ્યારે કુકર્મ નાની બાળકી સાથે, 11.5 વર્ષની બાળકી સાથે 19-20 વર્ષનો જો પુરુષ કુકર્મ કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય? તો પછી એ છોકરાએ એવો જવાબ આપ્યો કે કોઈને કહેતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશ ને ફેંકી દઈશ. આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધું કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ. પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા, એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે 3 દિવસથી તું નાહી નથી, આજે તને નવડાવી દે. એના કાકી નવાણિયામાં લઈ ગઈ, નવડાવ્યું એટલે નવડા માટે લઈ ગઈ અને કપડાં ઉતારે જોયું એટલે સુંદર કાયાની જગા બધી સોજી ગયેલી હતી. સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે? તો કાકી કોઈને કહેતી નહીં તો મને ચપ્પુથી મારી નાખવાની ધમકી આપેલી છે. ના ના, કોઈને નહીં કે, મને સાની માની તું કે અને હું કોઈને નહીં કે. મેં આ પછી છોકરીએ જ પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું. તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોડેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં 108 કરી અને સાંજના બપોરના 2 વાગે કરી અને 3 વાગ્યાના ટાઈમે મેં 108 કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી. એ તો ત્યાં સારવાર ના.